ઉનાળાની ઋતુ દરમિયાન જાહેર જનતા દ્વારા સ્વાસ્થ્યપ્રદ અને ઠંડક આપે તેવા ફળો જેવા કે દ્રાક્ષ, તરબૂચ માંગના સતત વધારો જોવા મળી રહ્યો છે, જેનો ફાયદો ઉઠાવવા માટે લેભાગુ તત્વો દ્વારા તરબૂચ જેવા ફળમાં કૃત્રિમ રીતે ઇન્જેક્શનની કલર નાખી તેને આકર્ષક બનાવી લોકોને તેને અને સ્વાસ્થ્યને છેતરવાનો પ્રયાસ કરે છે. આ ઉપરાંત સોશિયલ મીડિયામાં ક્યારેક આવા સમાચાર ફરતા જોવા મળે છે કે આવા લેભાગુ તત્વોને ડામવા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ફૂડ સેફ્ટી ઓફિસર અને તેની સાથે ફૂડ સેફ્ટી ઓન વ્હીકલ સતત બજારમાં આવા ભેળસેળિયા ઈસમો પર બાજ નજર રાખી લોકોને સુખાકારી માટે ખડે પગે સતત કામગીરી કરતી આવી છે. આ બાબતે ધ્યાનમાં રાખી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા રાજ્યમાં તરબૂચનો વેપાર કરતા વેપારીઓને ત્યાં કલરની હાજરી ગેરહાજરી બાબતે તપાસ કરવામાં આવી, જેમાં કુલ 350 જેટલી પેઢીઓની તપાસ કરવામાં આવેલ હતી, જ્યાં 400થી વધુ તરબૂચના નમૂનાઓને આકસ્મિક સ્થળ પર તપાસવામાં આવ્યા. તપાસવામાં આવેલા કોઈપણ નમૂનામાં કૃત્રિમ કલરની હાજરી જોવા ન મળી હતી. આ ઉપરાંત કોઈપણ પેઢીને ત્યાંથી કૃત્રિમ કલર, આર્ટિફિશિયલ સ્વીટનર, ઇન્જેક્શન જેવા પદાર્થો તપાસમાં સ્થળ પર જોવા ન મળ્યા. વધુમાં આ ફળ વેચનાર વેપારીઓને Food and Safety Standard Act 2006 અને તે અન્વયે સમયાંતરે બહાર પાડવામાં આવેલા આદેશો અને એડવાઇઝરીનું પાલન કરવા માટે જણાવવામાં આવ્યું છે. આમ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓના પ્રકારના સરપ્રાઇઝ ચેકિંગમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ભેળસેળિયા ઈસમોમાં ચેતી જવાનો સ્પષ્ટ સંદેશ આપ્યો છે તેમ કમિશનર કોશિયા દ્વારા ઉમેર્યું છે. અહેવાલ Maa News, ગાંધીનગર.